નમસ્કાર મિત્રો, નેપાળથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નેપાળના કાઠમંડુના ત્રિભુવન એરપોર્ટ પર ટેકઓફ દરમિયાન એક પેસેન્જર પ્લેન ક્રેશ થયું છે. આ વિમાનમાં 19 મુસાફરો હતા. અકસ્માત બાદ આમાંથી 15 મુસાફરોનું મોત થયા હતા, જેમાં મૃતદેહ મળી આવ્યા છે. 4 મુસાફરોને બચાવી લેવાયા છે, તેને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આ અકસ્માતમાં પાયલોટનો જીવ બચી ગયો છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ વિમાન નેપાળથી કાઠમંડુ પોખરા પર જઈ રહ્યું હતું. પ્રારંભિક અહેવાલ સૂચવે છે કે વિમાન ટેકઓફ દરમિયાન જ રનવે પર લપસી ગયું હતું, જેના કારણે આ ભયાનક અકસ્માત થયો હતો. જ્યારે દુર્ઘટના બાદ પ્લેનમાંથી આગના ગોળા પણ નીકળતા જોવા મળ્યા હતા. જ્યારે કાઠમંડુ ત્રિભુવનના એરપોર્ટ પર આ દુર્ઘટના બાદ રાહત અને બચાવ ટીમ સ્થળ પર હાજર છે. જ્યારે રેસ્ક્યુ ટીમે વિમાનને આગમાં બુઝાવી દીધી છે, જ્યારે 15 મૃતદેહો મળી આવ્યા છે. જી હા મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.